જ્યારે છોકરી એક કોઈના છોકરાના પ્રેમમાં પડે છે ત્યારે એ બધું જ ભૂલી જાય છે. એ કેવો છે કેવો નહીં એના માટે કંઈ જ મેટર નથી કરતું. તો આ જે રૂલ આવ્યો છે એ બહુ જ સારી રીતના આવ્યો છે.
ફ્રીડમ હોવી જોઈએ, જેને પોતાના મનપસંદીદા પાર્ટનર જોડે લગ્ન કરવા હોય તો એની પરવાનગી તો મળવી જોઈએ. ના મળે તોય તે કરે તો સારી વસ્તુ છે.
મા બાપે આપણને મોટા કર્યા હોય તો બધું એમના માટે એમના ઉપર દેવું સારું.
સમજી લો કે ભાગીને લગ્ન કરો એના કરતાં ઘરનાને મનાવીને કરો ને, તમને ઘરના થઈને ના પાડવાના છે. તમે એટલા મોટા કર્યા, એ તમને સમજે છે, તમારી બધી વાતો સમજે છે.
દીકરી એના ઘરેથી ભાગી, બરોબર, તો એનું જે દુઃખ હોય એ પોતાના બાપ સમજે ને પોતાના મા સમજે, હું એમ કહું છું, બરોબર. તો હવે એ જરાક એ લાગણી જે દુભાઈ એ હવે ઓછી દુભાઈ છે એવું હું વિચારું છું.
તો આ રૂલ જે આવ્યો છે એ સારો બી છે, જે ભાગવા માટે હોય છે એમના માટે અગેન્સ્ટ છે, જે નહીં હોતું એ લોકો માટે બેસ્ટ છે.
एक शादी is not just about the guy and the girl, it's always about a family rather. So I think it is necessary कि मदर फादर का इन्वॉल्वमेंट रहना चाहिए।
આવું તો મને નથી લાગતું કે આ નિર્ણય પછી પણ બંધ થશે જે આ લોકો કરતા હોય. ક્રિમિનલ્સ સુધરતા તો હોતા જ નથી.
તો આપણા મા બાપ હંમેશા સાચા હોય, ક્યારેક જ એવું પોસિબલ ઇનકેસ બને કે આપણને ના સમજે કે એવું.
તો એ વસ્તુ સો ટકાની સાચી વાત છે કે ડોક્યુમેન્ટ્સ અપ્રુવડ હોવા જ જોઈએ, તો જ પેરેન્ટ્સને ખબર પડે. અને ઇફ જો છોકરી કોઈ ખોટું કદમ ઉઠાવતી હોય તો એનાથી એમના પેરેન્ટ્સ જ એમને બચાવી શકે છે. બીજું, આ વર્લ્ડમાં અત્યારના સમયમાં કોઈ એકબીજાના, ઇવન ફ્રેન્ડ્સ બી એકબીજાના કામમાં નહીં આવતા. એક માતા પિતા જ હોય છે જે એકબીજાને સપોર્ટ કરે છે, એમના છોકરાઓનું સારું ઈચ્છે છે.
मैं पर्सनली ये मानूंगी कि मैच्योरिटी नहीं आती अट्ठारह साल के बच्चों को, इसलिए अगर उनके फादर या मदर इन्वॉल्व है और लॉ चेंज हो रहा है तो which is good, great. I think the law should be like this.
સબૂત લઈને એ લોકો લગ્ન કરી લેતા હતા, પણ અત્યારે જે નવો કાયદો લાયા છે કે મા બાપની પરમિશનથી જ આ લોકો અત્યારે હવે લગ્ન કરી શકશે, તો બહુ એક ખૂબ સારો પ્રયાસ કર્યો છે સરકારે ને ખૂબ સારું રહેશે આગળ જતાં.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતમાં આજે ચર્ચાનું કેન્દ્ર એ લગ્નના નોંધણીના નિયમો જે બદલાયા છે એ વિષય પર હતો. યુવાનો દર વખતે એવું કહેતા હોય છે કે અમને એટલીસ્ટ અમારા પાર્ટનર ચૂઝ કરવાની ફ્રીડમ તો મળવી જોઈએ. ત્યારે હવે જે નિયમો બદલાયા છે એમાં માતા પિતાની પરવાનગી ખૂબ જરૂરી છે. તો યુવાનો સાથે વાત કરવી છે, અત્યારના યુવાનો શું વિચારે છે લગ્નના વિશે, માતા પિતાની પરવાનગી વિશે અને ફ્રીડમ વિશે, એ બધા જ વિષય પર વાત કરીશું. તમે ગુજરાતી છો?
હા હા.
અચ્છા, તમે સમાચાર ને બધું જોવો છો?
હા, થોડું બહુ.
થોડું બહુ. અચ્છા, તો આજે છે ને વિધાનસભામાં એક નિર્ણય લેવાયો છે કે જે લગ્ન નોંધણીનો કાયદો છે એમાં ફેરબદલ કરવામાં આવે છે, એટલે બહુ બધા બદલાવો થયા છે. તો હવે કોઈ રજિસ્ટ્રેશન કરવા જાય છે લગ્ન માટે તો દસ દિવસની અંદર માતા પિતાને એ મળે કાગળિયું કે તમારા બાળકે, મતલબ તમારા દીકરા કે દીકરીએ એ રજિસ્ટ્રેશન માટે આવ્યા છે અહીંયા. પહેલાં એવું નહોતું થતું, તમે લગ્ન કરી લો પછી એમને સુધી જાણ થતી હતી. તો શું લાગે છે કે એ બરાબર છે કે કેમ? માતા પિતાની પરવાનગી કમ્પલસરી હોવી જોઈએ કે કેમ?
અ, મને એવું લાગે છે કે અડલ્ટ્સ તમે મોટા થઈ જાઓ એના પછી એવી કંઈ પરમિશનની જરૂર નથી હોતી, તો એવું લાગે છે કે આવું કંઈ જરૂર નથી નિર્ણયની, પણ ઠીક છે, હવે આપી દીધું છે, દસ દિવસ તો મળી જાય ને એ લોકોને.
હમ હમ પણ માતા પિતા ન માને તો?
તો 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 ખોટું છે, ખોટું છે. એ લોકોની મરજી હોય તો પછી તો ખોટું છે.
હમ
હા.
અચ્છા, બધા એવું કહે છે કે બહુ જ બધી વાર એવા કેસ બનતા હોય કે કોઈ છોકરીને ભરમાવીને કે પછી ખોટું બધું કહી અને પછી છોકરો ભગાડી જાય અને પછી એની જોડે લગ્ન કરે, એટલે આ નિયમ વધારે જરૂરી છે.
હમ. અચ્છા, તો તો પણ એના માટે એક્શન પછીથી લેવાઈ શકે છે, અને આવું તો મને નથી લાગતું કે આ નિર્ણય પછી પણ બંધ થશે. જે આ લોકો કરતા હોય, ક્રિમિનલ્સ સુધરતા તો હોતા જ નથી, તો એ લોકોને સજા તો થવી જ જોઈએ.
હમ
પણ આ અગર મરજી વિરુદ્ધ, મા બાપની મરજી વિરુદ્ધ કરતા હોય એ લોકો લગ્ન, અને આ નિર્ણયના લીધે એ લોકો ના કરી શકે તો થોડું ખોટું થશે.
હમ હા, એટલે કોઈ માણસ કેમ આવી રીતના લગ્ન કરે ભાગીને, એના પેરેન્ટ્સ ના માન્યા હોય તો જ?
હા, એટલે જો કોઈ છોકરીને ભરમાવીને આવી રીતના લગ્ન કરતા હોય તો એ તો ખોટું જ છે. તો પણ કોઈ બી નિર્ણયના ડાઉનફોલ અને એડવાન્ટેજીસ હોય જ છે, તો એ એનાલિસિસ કરીને એ લોકોએ નિર્ણય લેવો જોઈએ.
હમ હમ અત્યારે તમને શું લાગે છે કે અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં યુવાનોને શું જ- એવું લાગે છે કે માતા પિતાની પરવાનગી જરૂરી જ જરૂરી છે, કે પછી એને એવું લાગે છે કે એના ઓન બરાબર છે જે વિચારે છે?
જો અગર મોટા થઈ ગયા, eighteen plus, twenty one plus હોય તો પછી વાંધો ના આવે. બાકી તો અગર એ લોકો હજી માઇનર હોય અને એમને એટલી ખબર ના પડતી હોય તો પછી પેરેન્ટ્સની પરવાનગી જરૂરી છે.
પણ લગ્ન તો એમ પણ અઢાર પછી જ, મતલબ છોકરીના અઢાર, છોકરાના બાવીસ રજીસ્ટર થાય.
હા, એ જ એ જ એટલે આમ તો કંઈ જરૂર નથી, કારણ કે ફ્રીડમ હોવી જોઈએ. જેને પોતાના મનપસંદીદા પાર્ટનર જોડે લગ્ન કરવા હોય તો એની પરવાનગી તો મળવી જોઈએ. ના મળે તોય તે કરે તો સારી વસ્તુ છે.
હમ પણ હવે તો નિર્ણય થોડા સમયમાં અમલમાં પણ આવી જશે એમ તો.
એ તો હવે જે લોકોને લગ્ન કરવા એને જોવાનું.
હા
હું તો નોર્મલ માણસ છું, સિંગલ છું હજી, તો મને એટલા કંઈ બહુ લેવા દેવા તો છે નહીં. તો
હા એટલે પણ તમે કયા હિતમાં છો કે અ, એની જાતે લગ્ન કરે એ યો- યોગ્ય છે, બરાબર છે, કે પેરેન્ટ્સની પરવાનગી જરૂરી છે, બીજા જે પણ નિયમ સરકાર લગાવે છે બરાબર છે?
પેરેન્ટ્સની પરવાનગી આમ તો જરૂરી છે, પણ અગર ના આપે અને તમારા પાર્ટનર જોડે તમારું સારું બોન્ડ હોય, લાઈફ સારી જવાની હોય, તો એ એના માટે રિસ્ક લઈ શકાય અને લગ્ન કરી શકાય. તો એના માટે આ નિર્ણય થોડો નડી શકે છે, તો હું થોડી ખિલાફ છું, પણ સરકારે, હા, ફ્રીડમ મળવી જોઈએ.
હમ એટલે ફ્રીડમ મળવી જોઈએ એમ કે બે લોકો પોતાના સાક્ષી લઈને જાય અને લગ્ન કરી આવે.
હા હા હા.
શું નામ છે તમારું?
નીત.
અને ક્યાંથી છો નીત તમે?
મોરબીથી.
અને શું કરો છો, ભણો છો?
સાઈડમાં ભણું છું અને કોન્ટેન્ટ ક્રિએટર છું.
અચ્છા, કન્ટેન્ટ ક્રિએટ કરો છો. અચ્છા, તો અ, આજના સમાચાર તમને ખબર છે કે ચર્ચામાં શું છે? લગ્નના નિયમો જે નોંધણીના છે એ ખબર છે તમને?
હા, આજે નવું આવ્યું છે કે આવી રીતે દસ દિવસની એવી રીતે છે કે અમુક કાયદા નવા આજે થયા છે.
હા હા, ફેરફાર કર્યા છે.
હા,
હા, તો તમને શું લાગે છે કે એ બરાબર છે ફેરફાર કર્યો છે કે પછી યુવાનોને આમ છૂટ મળવી જોઈએ જેની જોડે લગ્ન કરવા હોય એને?
મા બાપે આપણને મોટા કર્યા હોય તો બધું એમના માટે એમના ઉપર દેવું સારું.
હમ
અને જોવા જઈએ તો મા બાપને એકવાર જસ્ટ પૂછી લેવાય કે શું છે શું નહીં, સમજી લેવાય અને આગળ સારું લાગે તો આગળ વધાય.
હમ
આ રીતે કેવું છે મારું તો.
હમ એટલે આમાં છે ને બહુ બધા સમાજના લોકો એવું કહે છે કે આનાથી છે ને ભાગીને લગ્ન થતા જે છે બહુ અટકશે, ઓછા થઈ જશે, એના પ્રમાણ ઓછું થશે.
ના, કરવાવાળા તો જે હોય એ મતલબ જવાવાળા કરવાના કરવાવાળા કરવાના જ છે. અને જોઈએ તો જે રૂલ આવ્યો છે એ એક સારો પણ કહી શકીએ, કેમ કે મારી નજરમાં અમારા એવા કિસ્સા ઘણા જોયેલા હોય આપણે કે જેવા કે દીકરી ઘરેથી વહી ગઈ, બે દીકરી હોય ને એક દીકરી હોય ને એ મા બાપને શું કરવાનું?
હમ જેવા કે? હમ હમ
તો એ વસ્તુ બરોબર છે કે આ જે આવ્યું તો પહેલાં કરતાં કંઈક ફાયદો થશે હવે એમ, કે જે પહેલાં ભાગી જતા, લગ્ન કરી નાખતા અને પહેલાં પહેલાં મહિના પહેલાં આવી રીતે લગ્ન કરી રાખી દેતા અને પછી ભાગી જતા, એનું સોલ્યુશન શું?
હમ શેનો ફાયદો થશે?
લગ્ન થઈ ગયા, મા બાપને કશું નહીં. તો હવે કહેવાનો અર્થ એ જ છે કે અત્યારે જે કરવું હશે તો જે આ નવો કાયદો આવ્યો છે કે દસ દિવસમાં મા બાપને ઘરે ખબર પડશે અને આગળ પ્રોસેસ થશે, તો એ વસ્તુ બહુ સારી છે. તો આગળ જે આ પ્રોસેસ થતી હતી એ અટકી જશે, હવે નહીં થાય એ રીતે.
હમ પણ કોઈ માણસ ભાગે છે એટલે આના કાઉન્ટર એ જ છે કે કોઈ માણસ એટલે જ ઘરથી ભાગે છે કારણ કે એના માતા પિતા માનતા નથી, લગ્નની અગેન્સ્ટ છે.
તો હવે મા બાપે મોટા કર્યા હોય તો જવાબદારી, મા બાપે કંઈક આપણા સારા માટે વિચાર્યું તો હશે ને ફ્યુચરમાં કે ભાઈ આમ છે કે તેમ છે, એમ કશું વિચાર્યું હશે ને કે આ કરો તે કરો.
હમ હમ હમ
તો આપણા મા બાપ હંમેશા સાચા હોય, ક્યારેક જ એવું પોસિબલ ઇનકેસ બને કે આપણને ના સમજે કે એવું, પણ આપણા મા બાપ તો આપણા મા બાપ કહેવાય ને, એમના વિરુદ્ધતા ના જ જવાય ને એ રીતે.
હમ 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 એટલે તમે તો ઓવરઓલ ભાગીને લગ્ન કરવાવાળા કોન્સેપ્ટની જ ખિલાફ છો કે એ તો ન જ થવું જોઈએ.
ના, જસ્ટ વાત છે કે આપણા ને આપણા હોય તો ઘરે વાત કરો, ઘરે સમજે, અને મા બાપ હંમેશા સમજતા જ હોય.
હમ
મારો કહેવાનો અર્થ એ જ છે, બરોબર.
હમ હમ
તો હું અગેન્સ્ટ નથી અને જે રૂલ આવ્યો એ સારું છે, કેમ કે જે મા બાપ દીકરી એના ઘરેથી ભાગી, બરોબર, તો એનું જે દુઃખ હોય એ પોતાના બાપ સમજે ને પોતાના મા સમજે, હું એમ કહું છું, બરોબર.
સારા. હમ
તો હવે એ જરાક એ લાગણી જે દુભાઈ એ હવે ઓછી દુભાઈ છે એવું હું વિચારું છું.
હમ એટલે સમય મળશે મા બાપને પ્રિપેર થવા માટે કે.
હા હા, સમય મળશે, બરોબર છે.
અચ્છા, તમારું શું નામ છે?
નિલય,
અને નિલય, તમે ક્યાંથી છો?
સૌરાષ્ટ્ર, કોડીનાર.
અચ્છા, કોડીનારથી છો. અચ્છા, તમે આ નિર્ણયના કેવા ખિલાફ છો કે પછી તમને બરાબર યોગ્ય લાગે છે કે આ બરાબર છે?
ખિલાફે નથી ને શું કહેવાય, એની સાથે પણ નથી. કેમ કે સમજી લો કે ભાગીને લગ્ન કરો એના કરતાં ઘરનાને મનાવીને કરો ને, તમને ઘરના થઈ ના પાડવાના છે? તમે એટલા મોટા કર્યા, એ તમને સમજે છે, તમારી બધી વાતો સમજે છે. હવે તમે એને જ નહીં કહેશો. આમ હવે ફોર એક્ઝામ્પલ તમને એક્ઝામ્પલ આપો કે નાના છો નાના ઘરની છોકરી છે, હવે એ સમજો એ ભાગી ગઈ, તો હવે એ એના મા બાપને કેવડો ધક્કો લાગે સમાજમાં, એ શું મોઢું દેખાડે બધાને?
હમ હમ
એ એ વસ્તુ ના કરે એના કરતાં ભલે ગમે એવો ટાઈમ લાગે, તમે ટાઈમ લો, એક બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય, પણ છેલ્લે કે મા બાપ છોકરાનું જ માને ને, એને છોકરાની ખુશીથી ઓલું હોય, બાકી કંઈ કરવા જેવું નથી એમ.
અચ્છા, આ છે ને આમાં બહુ બધા બીજા બદલાવ બી આવ્યા છે, એટલે તમારા ડોક્યુમેન્ટ આપવાથી લઈને ઘણી બધી વાર એવું થાય કે તમે ખોટી રીતના બી રજિસ્ટ્રેશન કરાવી દો, કોઈની બી સાથે લગ્નના રજિસ્ટ્રેશન કરાવી દો અને પછી એનો ફાયદો ઉઠાવો, તો એ પણ બદલાવ આવ્યા છે.
હા, એ સારું. એ તો એક જાતનું એક એમ જ થાય કે એ બધું ઓછું થઈ જાય એમ, કે કોઈના નામે મા બાપને ખબર પડ્યા વગરના એમ. એ સારું છે એમ, એ નિયમ સારો એમ.
એટલે અત્યારે તમે તમને બરાબર લાગે છે કે માતા પિતાની પરમિશન
અને હોવી જ જોઈએ ને. તમે નાનાથી મોટા તમે એના ખોણામાં રમતા, હવે એટલામાં તો એટલું મોટું તમે પગલું લેવા ભરવા જાઓ છો, એના કરતાં ભરે એમ કહેવાય પૂછી લેવું સારું ને. ન માને તો મનાવી લેવાના,
અને તો બી ન માને તો?
ન માને તો પછી ઘર બેઠા બેઠા હું કાંઈ વાંધો નહીં, રાહ જોવો, બે ત્રણ વર્ષ, ચાર વર્ષ થાય, જેટલી વર્ષ થાય એટલા.
અચ્છા, આ આખો જે બદલાવની વાત આવી હતી ત્યારે એ પણ આવ્યું હતું કે છોકરીઓને બહુ બધા લોકો ખોટી રીતના હેરાન કરીને ફસાઈને પછી એની જોડે લગ્ન કરે છે અને એના કારણે પછી છોકરીને આગળ જતાં ખબર પડે કે આ છોકરો જેને મેં પ્રેમ કર્યો હતો એ તો આવો છે, આવો છે, બહુ પછી ખબર પડે અને છોકરીઓ સાથે ખોટું થાય છે, એ પણ વિચારીને લેવામાં આવે.
હમ હમ
તમને શું લાગે છે કે ખરેખર આ સિનેરિયો છે અત્યારે યુવાનોમાં દેખાય છે?
હા, આ આ વસ્તુ એકદમ સો ટકાની સાચી વાત છે, કારણ કે જ્યારે છોકરી એક કોઈના છોકરાના પ્રેમમાં પડે છે ત્યારે એ બધું જ ભૂલી જાય છે. એ કેવો છે કેવો નહીં એના માટે કંઈ જ મેટર નથી કરતું. તો આ જે રૂલ આવ્યો છે એ બહુ જ સારી રીતના આવ્યો છે, કારણ કે જ્યારે એ લગ્ન કરવા જાય તો એમના પેરેન્ટ્સને એટલીસ્ટ ખબર હોય કે ના, મારી છોકરી કોના સાથે લગ્ન કરે છે. પછી એ એમના પેરેન્ટ્સ બી છોકરો જોવે કે ભાઈ કેવો છે કેવો નહીં, અગર એમને સારું લાગે તો જ એમને અપ્રુવલ આપે. અને રહી વાત આ ડોક્યુમેન્ટ્સ વગેરેની, તો એ વસ્તુ સો ટકાની સાચી વાત છે કે ડોક્યુમેન્ટ્સ અપ્રુવડ હોવા જ જોઈએ, તો જ પેરેન્ટ્સને ખબર પડે. અને ઇફ જો છોકરી કોઈ ખોટું કદમ ઉઠાવતી હોય તો એનાથી એમના પેરેન્ટ્સ જ એમને બચાવી શકે છે. બીજું, આ વર્લ્ડમાં અત્યારના સમયમાં કોઈ એકબીજાના, ઇવન ફ્રેન્ડ્સ બી એકબીજાના કામમાં નહીં આવતા, એક માતા પિતા જ હોય છે જે એકબીજાને સપોર્ટ કરે છે, એમના છોકરાઓનું સારું ઈચ્છે છે. તો આપણે એવું વિચારવું જોઈએ કે આપણા માતા પિતા જ આપણા માટે છે, ક્યારે એમના અગેન્સ્ટ ન જવું. હા, ગુસ્સામાં તમે બોલી દો એ ચાલે, પણ ક્યારે એમના વિરુદ્ધ ના જવું.
હમ તો અત્યારના યુવાનોને એવું નથી લાગતું કે આટલી ફ્રીડમ તો અમને હોવી જોઈએ કે અમારે ક્યાં લગ્ન કરવા છે?
આ અત્યારે જેન્ઝી જે કહેવાય છે હમણાંનું આવ્યું છે, તો હા, એ લોકોને એવું લાગે છે કે મને આ જોઈએ, મને પેલું જોઈએ, બટ જે સ્ટ્રગલ ફેઝ આપણા માતા પિતા ગો થ્રુ થયા છે, જે એમને પાસ ઓન કર્યું છે, આપણે એવું ઈચ્છીએ કે એ ફરીથી એમને રિપીટ ના કરવું પડે એમના છોકરાઓના કારણે, કારણ કે એમના છોકરાઓ જ એમનું આગળનું સપોર્ટ પિલર બને છે. તો આપણે એ સમજીને એમને સપોર્ટ કરવો જોઈએ અને ક્યારે બી એમના અગેન્સ્ટ ન જવું જોઈએ. તો આ રૂલ જે આવ્યો છે એ સારો બી છે, જે ભાગવા માટે હોય છે એમના માટે અગેન્સ્ટ છે, જે નહીં હોતું એ લોકો માટે બેસ્ટ છે.
અચ્છા, તમારું શું નામ છે?
ડેઝી.
અને ડેઝી, તમારું આખા વિષય પર શું માનવું છે?
હા, બસ મારું એ જ માનવું છે કે જો આપણને મમ્મી પપ્પાએ મોટા કર્યા છે તો કંઈક વિચારી એમ એની પણ એક્સપેક્ટેશન્સ હશે આપણાથી કંઈ, તો એ ના લેવું જોઈએ એમ કે ભાગવું ના જોઈએ.
પણ કોઈના માતા પિતા નથી માનતા, કારણ કે આપણે એવા બહુ બધા કિસ્સાઓ જોયા છે. આપણે એ જ ભારતમાં રહીએ છીએ કે જ્યાં આપણે જોયું છે કે દીકરીના માતા પિતા બહુ લાંબા સમય સુધી નથી માનતા અને પછી એ બહુ જ ખરાબ ને બધું, આપણે એવા કિસ્સા પણ જોયા છે.
ના, પણ એ વસ્તુ ખોટી જ છે ને. જો માતા પિતા નથી માનતા તો કંઈક રીઝન હશે ને કે નહીં માન્યા હોય. બાકી છોકરો સો ટકા સાચો હશે તો શું લેવા નહીં માને એમ.
હમ
તો જો તમારે સારો સાચો પર્સન છે તો તમે વેઇટ કરી શકો છો.
હમ પણ આ રજિસ્ટ્રેશનમાં કે આ જેટલા પણ નિયમો બદલાયા છે, તમને બરાબર લાગે છે?
હમ બાકી તો હા, બરાબર છે.
બરાબર.
આના બે પર્સપેક્ટિવ્સ છે કે એક અઢાર વર્ષના લોકો કે જવાનો માટે એટલી મચ્યોરિટી ના હોય કે એમને જાતે ડિસિઝન લેવું જોઈએ લગ્ન કરવાનું.
હમ હમ
પણ એમાં એવું બી છે કે એમને ગુજરાતી નથી આવડતું એટલું,
હા, હિન્દીમાં it's okay.
तो माँ बाप की परमिशन लेना, क्योंकि वो मच्योर नहीं है, तो ज़्यादा बेटर है।
हम्म
और एक ऐसा भी पर्सपेक्टिव है कि हाँ, उनकी लाइफ है, उनके चॉइसेस है, वो अडल्ट है, तो वो चाहे तो अपने लाइफ डिसीजंस खुद ले सकते हैं।
हम्म हम्म
मैं पर्सनली ये मानूंगी कि मच्योरिटी नहीं आती अट्ठारह साल के बच्चों को, इसलिए अगर उनके फादर या मदर इन्वॉल्व है और लॉ चेंज हो रहा है तो which is good, great.
Hmm
I think the law should be like this.
और कैसा होना चाहिए, मतलब शादी के रजिस्ट्रेशन का लॉ कैसा होना चाहिए आपके हिसाब से, आप जैसे देख?
मेरे हिसाब से तो ऑफ कोर्स क्लोज वंस या फैमिली, फर्स्ट फैमिली का डिसीजन ऑलवेज आना चाहिए उसमें, क्योंकि बहुत मैटर करता है। एक शादी is not just about the guy and the girl, it's always about a family rather.
hmm
So I think it is necessary कि मदर फादर का इन्वॉल्वमेंट रहना चाहिए।
હમ પણ આપણે ઘણી બધી વાર એવું પણ જોયું છે કે બહુ જ લાંબા સમય સુધી માતા પિતાને મનાવ્યા પછી પણ અમુક અ, રૂઢિઓ અને અમુક વાતો એવી હોય, ગામડાઓમાં આપણે જોઈએ છે કે માતા પિતા ન માને, લવ મેરેજના ખિલાફ હોય, એ કેસમાં શું કરવાનું?
હમ સારો પોઈન્ટ છે કે આ આ પોઈન્ટ ઉપર કહી શકાય કે અગર માતા પિતા ખિલાફ છે તો આ લો હોવું is not necessary. However, હું સિટીમાં મોટી થઈ છું એટલે મને એટલો ખ્યાલ નથી કે કેવી રીતે હોય છે કલ્ચર, કેવી રીતે નહીં. So I think I think it's all right, મતલબ If mother father are involve તો મને નથી લાગતું કે બીજા કોઈને, તમને જેમણે ઉછેર્યા છે એ લોકો અગર તમારા લાઈફના ડિસિઝનમાં હિસ્સો નથી તો મતલબ શું?
મનસુખભાઈ, અત્યારે લગ્ન નોંધણીનો જે કાયદો છે, નિયમો જે છે, એમાં બદલાવ લાવવામાં આવ્યા છે. બહુ બધા લોકો એવું કહેતા હતા કે ખોટી રીતના લોકો ભાગીને ખોટી રીતના રજ લગ્નના રજિસ્ટ્રેશન કરાવતા હતા, એના માટે નિયમો બદલાવા જરૂર હતા અને એટલે જ હવે તમારા નિયમો ચાર અલગ અલગ સ્ટેપમાં છે, જેમાં બધા ચર્ચા એ કરી રહ્યા છે કે હવે તમારે જો લગ્ન કરવા પડશે તો મા બાપની પરમિશન જોશે, એટલે એમની પરવાનગી વગર તમે લગ્ન નહીં કરી શકો.
આ બહુ સારો નિયમ આવ્યો છે અત્યારે સરકાર તરફથી ને એક પર્ટિક્યુલર સમાજ માટે એક આનંદરૂપ, મતલબ કે ખૂબ આમ સારો નિયમ કહી શકાય.
હમ
કારણ કે પહેલાં બહુ ખોટી રીતે કોઈને કોઈક ભગાડીને, કોઈ પણ બ્લેકમેલ કરીને બી આ બધું થતું હતું. નો ડાઉટ કે બ્લેકમેલ પોતાના ઘર સંબંધીઓ લગ્ન એકબીજાને સમજીને જ કરતા હોય છે ને કોઈ પણ ફ્રેન્ડ સર્કલથી એનાથી એ લોકો પોતે સબૂત લઈને એ લોકો લગ્ન કરી લેતા હતા. પણ અત્યારે જે નવો કાયદો લાયા છે કે મા બાપની પરમિશનથી જ આ લોકો અત્યારે હવે લગ્ન કરી શકશે, તો બહુ એક ખૂબ સારો પ્રયાસ કર્યો છે સરકારે ને ખૂબ સારું રહેશે આગળ જતાં બી.
આગળ જતા એમાં પણ ગોલમાલ થવાના કોઈ સંભાવનાઓ?
આમાં તો શું છે કે હવે મા બાપ અને દીકરા દીકરી વચ્ચે કેવું હવે વિશ્વાસનું બંધન છે, એ રીતે બધું જ કરી શકાય. આમ જોવા જઈએ તો કશું કાંઈ થવું તો ના જોઈએ, પણ બહુ સારો કાયદો છે આ.
હમ બહુ બધા લોકો એવું પણ કહે છે કે જો કોઈ ભાગીને લગ્ન કરે છે તો it means કે એના મા બાપ નથી માની રહ્યા, એણે ઓલરેડી બહુ પ્રયાસ કર્યા છે એટલે જ એ ભાગીને લગ્ન કરે છે.
આ રીતે જોવા જઈએ તો આમાં શું છે કે હવે બંને વ્યક્તિઓ એકબીજાને સમજીને આજે લગ્ન કરે છે, તો હવે અમુક હદ સુધી મા બાપને બી સમજવું પડશે. જે રીતે આ બધું યુગ ચેન્જ થઈ રહ્યો છે એ રીતે મા બાપને બી સમજવું પડશે કે બંને દીકરા દીકરી બે હેપી છે, તો એ લોકોને બી સમજીને આમ આ પરમિશન એ લોકોને બી અત્યારે હવે માન્ય રાખવી પડશે એમ.
હમ એક વાત એ પણ આવી જ્યારે આ કાયદાના બદલાવની વાત હતી ત્યારે કે છોકરીઓને બહુ બધા છોકરાઓ આજકાલ ફસાઈને કે ખોટી રીતના એની જોડે લગ્ન કરે, ખોટું પોતાની ઓળખ ને બધું આપીને, અને પછી છોકરીને લગ્ન પછી ખબર પડે કે છોકરો તો આ હતો જ નહીં જેને મેં પ્રેમ કર્યો હતો, તો એ લોકો ઘણા અંશે બચી શકે આનાથી.
હા, સો ટકા વાત સાચી છે, પણ આમાં શું છે કે હવે જે લોકો એકબીજાના પ્રેમથી લોકો જોડાયા છે, હવે પ્રેમના ભરોસે લોકો આ તે બધા સંબંધ બંધાવતા હોય છે, પણ એ ટાઈમે બધું હતું, પણ અત્યારે લોકો બધા જે રીતે એજ્યુકેશનનો દાયરો બધો વધ્યો છે એના કારણે ઘણા લોકો અવેર બી થયા છે કે ભાઈ આ ખોટી રીતે હું ફસાવું છું, તો એ રીતે હવે ને કદાચ આ કાયદો આવ્યા પછી મા બાપને બી કદાચ એ લોકો સમજી જશે, મા બાપ બી, કે ભાઈ આ વ્યક્તિ જે કોઈ સારો વ્યક્તિ છે કે નથી, એ રીતે બી આગળ એ લોકો પગલાં લઈ શકશે એમ.
હમ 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 અને યુવાનો તરફથી એક વાત હંમેશા હોય કે અમે અમને એટલી ફ્રીડમ તો મળવી જોઈએ કે અમે અમારા પાર્ટનર જાતે ચૂઝ કરી શકીએ.
સો ટકા એની વાત સાચી છે, પણ સામે તમારા પેરેન્ટ્સને બી રાજીપો મળવો જોઈએ, એ રીતે બી આપણે એક પગલાં લેવા જોઈએ. કારણ કે છેલ્લો તો આપણે કરતાર તો મા બાપ જ છે, એના વગર તો આપણે કશું નથી.
હમ
પણ ક્યારેક એવું થતું હોય, અમુકના ચિલ્ડ્રન્સ એવા હોય કે મા બાપ જોડે કંઈ ખાસ બનતું ન હોય, પણ અમુક લોકો એ હદ સુધી ખોટું એ ટાઈમે કદાચ ખોટું થઈ શકશે, પણ આમ ઓલ ઓવર જોવા જઈએ તો યુવાનોને બી સમજવું સમજવું જોઈએ કે આ જે બી થઈ રહ્યું છે, સરકાર તરફથી જે કાયદો લાવ્યો છે એને સપોર્ટ બી કરવો જોઈએ.